આણંદ જિલ્લા કલેક્ટર રક્તદાન કરવા કરી અપીલ. બે દેશો વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ બાદ તણાવભરી પરિસ્થિતિને કારણે રક્તદાન એ મહાદાનનું સૂત્ર સાર્થક કરવાનું સેવા કાર્ય પ્રાપ્ત થયું છે, ત્યારે દેશમાં તણાવભરી સ્થિતિ વચ્ચે દેશ પર મંડરાઈ રહેલા સંકટમાં ભારતીય નાગરિક તરીકે રક્તદાન કરવા પી કે ચૌધરી કલેક્ટરે અપીલ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે રક્તદાન એ જ મહાદાન છે અને આપના રક્તદાન થકી ઘણા જીવોને આપણે બચાવી શકીએ. તો આ અત્યારે જે દેશમાં પરિસ્થિતિ ઊભી થઈ હતી, આના ભાગરૂપે વહીવટીતંત્ર પાસે પણ લોકોની ડિમાન્ડ આવી હતી કે બ્લડ ડોનેટ કરવા ઈચ્છે છે અને અમારી પણ એક આ ફરજ હતી કે વધુમાં વધુ બ્લડ યુનિટ્સ કલેક્ટ કરીએ જિલ્લામાંથી. તો ગઈકાલે પણ બોરસદ અને ખંભાતમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. વહીવટીતંત્ર, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત અને જુદી જુદી જે સંસ્થાઓ છે એની સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે નેક્સ્ટ આખા અઠવાડિયા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન તમામ તાલુકા મથકો પર કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ લોકોને સહભાગી બનવા હું આણંદ જિલ્લા વહીવટીતંત્ર વતી અપીલ કરું છું.